સાવરકુંડલા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને અપાયું આવેદન.
બંધ કરો, બંધ કરો, વન્ય પ્રાણીથી હેરાન કરવાનું બંધ કરો.
ખેડૂત સહાય પેકેજ બે હજાર ચોવીસ બાકી રહેલ ગામો અને અન્ય પાકોના સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રાંત અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં સાવરકુંડલાના લીલિયા તાલુકાના અમુક ગામડાનો સમાવેશ કરતા ખેડૂતોને સરકાર દ્વારા વાલા દૌલાની નીતિ સામે કોંગ્રેસે આક્રોશ ઠાલવ્યો હતો. સરકારની આ નીતિમાં ખેડૂતો કે સામાન્ય માણસ દ્વારા વન્યપ્રાણીઓને નુકસાન ન પહોંચે તે માટેની કાર્યવાહી કરવાની હોય છે. તે અંતર્ગત વન્યપ્રાણીઓને નુકસાન થશે તો ખેડૂતો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપવામાં આવ્યો હતો. તે પરિપત્રનો વિરોધ કરી સાવરકુંડલા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિએ સરકારે ફાળવેલ જમીનમાં વન્યપ્રાણીને રાખવા માંગ કરી છે. તેમજ વન્યપ્રાણીથી ખેડૂતના પાકને બચાવવા માટે સરકાર જરૂરી પગલાં લે તે અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતો તેમજ કોંગ્રેસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
એવી છે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું, એમાં સાહેબ તાજેતરમાં સરકારશ્રી દ્વારા સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં ઘણી વિસંગતતા હોય છે અને ઘણા વાસ્તવિક ગામો જે નુકસાન અસરગ્રસ્ત થયા છે એવા કેટલાય ગામો છે સાહેબ કે જે બાકાત રાખવામાં આવ્યા. સાવરકુંડલાની વાત કરીએ તો માત્ર ત્રીસ ગામોને આ સહાય રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બાકીના ગામોને બધાને બાકી રાખવામાં આવ્યા છે.
અને એટલું એટલું જ નહીં સાહેબ, જે ગામ જે ગામને સહાય આપવામાં આવી છે
ત્યારે સાહેબ જો વાત કરીએ તો હા હા
એમાં પણ અડધા બાકી.
એવા ગામોની અંદર પણ આ લોકોએ વિસંગતતા ઊભી કરેલી છે. એક ગામની અંદર ગાધકડા ગામ છે બાજુનું, તો ગાધકડાની અંદર સોળસો ખેડૂત ખાતેદારો છે, તો એને માત્ર સો લોકોને જ કેમ સહાય?
વાયલા દોયલા
આવી કઈ રીતને અતિવૃષ્ટિ?
નેસડી ગામમાં એમ છે,
આવું બધા જ ગામની અંદર આવું બનેલું છે.
આંબડી ગામમાં એમ.
બધા ગામ જે ત્રીસ ગામ લીધા છે જેનો અતિવૃષ્ટિમાં સમાવેશ ચોવીસમાં કર્યો છે એવા ગામોની અંદર એ સિલેક્શન કરેલું છે, તો આ કઈ રીતનું?
એમાં સિલેક્શન કર્યું
પછી બીજો મુદ્દો એવો છે કે જે પચાસ ગામ સાવરકુંડલા અને લીલિયા તાલુકાના થઈ અને સિત્તેર ગામને બાકાત કર્યા છે, તો એક ગામને સહાય ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, ફરીથી એક ગામને ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, આવી કેવી વિસંગતતા?
જુઓ સાહેબ,
કે તાજેતરમાં જ વન્ય વિભાગે ખેડૂતોને ગ્રામ પંચાયતને બધીને પત્ર પાઠવ્યા છે કે સિંહ, દીપડા અથવા રોજ ભૂંડ એનું તમે મારણ થાય શોર્ટથી, શોર્ટ સર્કિટથી, તો એમનું જવાબદારી ખેડૂતોની રહેશે, એમાં કલમ ટાંકેલી છે.
ઝટકાથી.
તો એવોને પણ અમારી રજૂઆત છે કે જેમ અમને રેવન્યુ વિભાગે જમીન ફાળવી છે અને અમે વાવી ખાઈએ છીએ, એમ એમને પણ સરકારે વન વિભાગ ફાળવેલું છે, તો એમના જનાવરો છે એ એમની હદમાં રાખે અને ઈ ખેડૂતોને જે ત્રાસ આપે છે, હાવ ગુજરાતીમાં સ્પષ્ટ કહું સાહેબ, જ્યારે મારા ખેડૂતોએ જો ત્રિકમ પાવડો અને હથિયાર કાંઈ ઉપાડી લીધું ને તો બહુ અઘરું આવતા સમયમાં થાય.
સરકારે એની અંદર લઈ લે.
એટલે ઈ જે ત્રાસ ખેડૂતોને આપે છે એ ત્રાસમાંથી ખેડૂતોને મુક્ત કરે અને એમના જે રમકડા છે, માણસ કરતા જનાવરની કિંમત વધારે હોય. એક ભેંસ મરી જાય તો ચૌદ હજાર રૂપિયા ખેડૂતોને ચૂકવે, એક માણસ મરી જાય તો એ લોકો પાંચ લાખ રૂપિયા ચૂકવે. તો એને અહીંયા જાહેરમાં કહું છું, ઈ એમના સિંહની અને રોજડાની ભૂંડડાની કિંમત મૂકે, ખેડૂતથી મરી જાય તો ચૂકવશે. ઈ હાવ એનું આકે એમ નહીં હાલવા દઈએ. અને જ્યારે મારા ખેડૂતોએ જો હાથમાં એનો એનો ખેતીનો ઓજાર લઈ લીધો તો આ લોકોને રહેવું મુસીબત થઈ જાય.
અને તાજેતરમાં
એને તાજેતરમાં જ હમણાં હાથરસની અંદર બે કેસ બન્યા છે.
પચાસ હજાર લીધા હતા. હું પોતે ગયો હતો, પચાસ હજાર રૂપિયા દંડ લીધો એક રોજડાનો,
પચાસ હજાર રૂપિયા દંડ લીધો અને મારા ખેડૂતને રાત્રે ચોવીસ કલાક પોલીસ સ્ટેશનમાં રાખ્યા છે.
ચોવીસ કલાક રાખ્યા.
એટલે ઈ લોકોની જે ગેરરીતિ હાલે છે, અમે એવું નથી કહેતા કે સિંહ દીપડા ન હોય, જનાવર હોવા જરૂરી છે, ઈ પણ જીવ છે, પણ એમને એના વિસ્તારમાં રાખવાની
વાલજીભાઈ સિંહ
આ સિટીઓનું
જરૂરિયાત છે. તો અમારી તૈયારી છે, પણ જે વિસંગતતા ઊભી કરી છે આ અમરેલી જિલ્લાના પાંચ પાંચ ધારાસભ્યો હોય, એક એક સાંસદ હોય, લોકોએ ખોબલે ને ધોબલે મત દીધા હોય, એને વિસંગતતા ઊભી કરી વ્યાજબી વસ્તુ નથી. એટલે આની અંદર ફેર તપાસ થાય અને ફેર સર્વે થાય.
અને સિંગના વાવેતર સિંગના વાવેતર છે સાહેબ, એ લોકો સર્વેમાં આવી ગયા છે, એને લીધા એનો અમને વાંધો નથી, પણ કપાસની સહાય છે તો કપાસના લોકો બધા સર્વેમાં આવે એવી વિનંતી અને રજૂઆત કરવા આવ્યા છીએ.
હા, એને કપાસની સહાય વાંધો નથી એનો, તો ખેડૂત ભાઈ આ દાદા છે વીસ વર્ષથી કપાસ વાવે. જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રીસેક ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યું છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે, એનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ પચીસ છવ્વીસની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો, પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જેવા કે ડુંગળી અને અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું. એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે, જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાઈ આવે છે. ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ. રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે. સરકાર શ્રી શાનમાં સમજી જાય, ખેડૂતો જાગૃત થયા છે, તમામને ન્યાય મળે એવું સરકાર જાહેરાત કરે એવી અમારી લાગણી સાથે વિનંતી છે.
આજે આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીશ્રીને કે સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે, જેની અંદર માત્ર ઓગણપચાસ ગામને ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. એવી જ રીતે વન વિભાગવાળાનો પણ ખેડૂતો માથે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે. જે લોકોએ તાજેતરમાં જ ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવ્યા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મરશે તો એમને સાત વર્ષની સજા થશે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ, તમે તમારા જનાવર છે છે રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો, અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો? અને તમે આનો જો પંદર દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કાંઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના બનશે તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે. અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રસ્તા રોકો આંદોલન કરશે અને જે કાંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે, એવું અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો, તો અમે જે કાંઈ ગાંધી ચિંધ્યા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રીને ભલામણ છે.
આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડલા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો. એમાં પણ એમાં પણ એ ગામના પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે એમાં પૂરેપૂરાના લેવામાં આવ્યા નથી. એટલે એક તો પેલા ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય, એકબીજાને મનદુખ થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. બીજું કે અમુક ગામમાં જે જે લોકોના સર્વે નંબર લીધા છે, સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે, ખરેખર જે કપાસ વાવે છે અને કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે, એના આપે એનો અમને વાંધો નથી, પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમે લાગણી અને માગણી સાથે જોડાણા.
આવનારા દિવસોમાં કોંગ્રેસનો શું એજન્ડા રહેશે? જો સાવ.
આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબને, જો એનું કાંઈ દસથી પંદર દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજી આંદોલન કરીશું, જે કંઈ કરવું પડશે એ કરીશું. અને બીજું, જંગલ ખાતાની જે ગ્રામ પંચાયતોમાં નોટિસ ગઈ છે એની અમે પણ જંગલ ખાતાના પ્રમુખે પણ કીધું અમારા કે જંગલ ખાતાના જે એના જે જનાવરો છે, સિંહ છે, વન્ય પ્રાણીઓ છે, એ બધા એના ક્રાઇટેરિયામાં રાખે અને ખેડૂતોના જમીનમાં ન આવવા દે, એની આવશે તો એની જવાબદારી જંગલ ખાતાની રહેશે.